મારે બીજું કઈ કેવું ને એક જ્ઞાતિ ના દીકરા તરીકે એક મારી આમ જેમ ભીખ પાકીને એમ કહું છું કે નસો બંધ કરજો તમે મારે તમારી પાસે લાકડી નથી ઉપાડવી કે તલવાર નથી પડવી લડાઈ માં તમે બધાય ભેગા રહેશો જયંતિભાઈ જસાભાઈ જયંતિભાઈ અડધા છે તો મારા વડીલો જે કે મારા પેલા જે વક્તાઓ હતા મારા વડીલો જે કહી ગયા છે એના કરતા મારે એક અલગ વસ્તુ લઈને વાત કરવાની છે કે જે આ જયંતિભાઈ જસાભાઈ એમ કીધું જયંતિભાઈ અડધા કોંગ્રેસ પણ અડધા ભાજપમાં છે તો આપરો ને આપરો જ છે ને તો બસ એ રીતે બધાય આપરા છે જે બી કોંગ્રેસમાં કે ભાજપમાં કે આપમાં પણ જે જ્ઞાતિની વાત થાય તે આપરા હોવા જોઈએ એ આઈથી નક્કી કરવાનું કે એ આપરો છે એટલું નક્કી કરજો અહીં આપણા વડીલો છે એ જે માર્ગદર્શન આપ્યો એ ઘણું બધું પણ સમાજે અત્યાર સુધીમાં કોઈ વસ્તુ કે ભણવા માટે સ્કૂલ હોસ્પિટલ એ માટે જે વ્યવસ્થા કરી છે એ કઈ બાકી ન થકી પણ એક હજી આપણે જ્ઞાતિ માટે એક વસ્તુ કહેવાની છે અત્યારે મારે અહીંથી આ સ્ટેજ ઉપર કે જ્ઞાતિ જે વસ્તુ પર જે વરી છે એ પાછી વારવાની છે

મારી બે કલાક બાપા બે કલાક કાખી દવાખાનામાં જાય ને સૌથી વધારે સ્મશાન જવા વાળો વ્યક્તિ પણ હું છે મારા તાલુકામાં ખરખરો કરવા વાળો એનું કારણ શું છે બે કલાક શું કામ જાઉં છું હોસ્પિટલ કે આપણે જ્ઞાતિના જે લોકો અમુક વ્યસને ચડી ગયા છે એ વ્યસન બંધ કરાવવા માટે આપણે બધાએ એક સાથે મળીને વ્યસન બંધ કરાવવું પડશે દારૂ સિવાયના જે પાવડર ગાંજો નશા જે વસ્તુમાં છે એ આપણે વિચારી નથી આપતા કે આપણા વડીલોએ જે સ્કૂલે મૂકે છે આપણા છોકરા શું કરે છે ને એ આપણે ખબર નથી હોતી એટલે એક જ્ઞાતિવાળાએ બધાએ ભેગા થઈને આપણે એક આયા બધાએ ભેગા થઈને એક થી 30 વર્ષનો છોકરો નશા નો કરવો જે એવો મુક્ત કરવો પડે 1 થી 30 વર્ષના બંધ કરી દેજો ને પછી નશા ઓટોમેટિક બંધ થઈ જશે મારે બીજું કંઈ કેવું ને એક જ્ઞાતિના દીકરા તરીકે એક મારી આમ ભિખારીની જેમ ભીખ માગીને એમ કહું છું કે બંધ કરજો તમે એક જ્ઞાતિના છોકરાને માનતા હોય તમારો ભાઈ માનતા હોય જે બી માનતા હોય આ વડીલોને સામે જોઈ ને આ એટલા વડીલો છે હું છે મને શું મારે નશો કરવો તો મને કઈ વાંધો છે મારી પાસે પૈસા નથી મારી પાસે ટાઈમ નથી એટલે નશો બધાએ મુક્ત કરવો પડે આ નસાઈ નશા માટે એક નવી આપણે બધાએ ભેગા થઈને કમિટી નક્કી કરશું ને નસા એકદમ સારી રીતે બધાને ઘરે ઘરે જઈ ને સમજાવવું પડશે કે આ નશો મુક્ત હું તમને એક વાત ન એક ગામની વાત કરું છું અમારા તાલુકાનું છે ઓ ગામનું નામ ન દેતો ઈ સારી પોસ્ટ ઉપર હતો બાપા સૌથી સારી પોસ્ટ હતો એ માણસ દારૂ પીવા પીવામાં લિવર ખતમ થઈ ગયો એની ઘરવાળીએ લિવર આપ્યું નાની ઉંમર બાપા

માનસિંહ કે દિલીપભાઈ બાપા જે સમાજનું કામ હોય તો બહુ બધાય કામ ધંધા કામ છે એમાં અમે પેલા શું અમારે બધાય નક્કી કર્યું છે કે તમે બધા ટ્રસ્ટીઓ વડીલો તમારી પાછા અમે ભેગા છે કારણ કે તમે અમારા કરતા ઉંમરમાં વધારે છે એટલે તમે આના આ સમાજની એક સાથે સંગીત કરો તેવી કરીને જય ભવાની